પરિચય અને ગરબાનું આયોજન કર્યું છે, કોના દ્વારા કરવામાં આવ્યું છે, શું કહેશો?
મારું નામ જાગૃતિ અજય પટેલ છે. છ ગામ મહિલા મંડળની પ્રમુખ છું અને અમે દર વર્ષે આ રીતના નવરાત્રિના પહેલા દિવસે ગરબાનું આયોજન કરીએ છીએ અને ઘણી મોટી સંખ્યામાં અમારા છ ગામની લેડીઝો બધા ભાગ લે છે અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને અમને સાથ સહકાર આપે છે. અને માતાજીની આરાધનાથી અમે પહેલો દિવસ બહુ જ આનંદપૂર્વક, ઉત્સાહપૂર્વક ઉજવીએ છીએ.
પરિચય અને ગરબાનું આયોજન કર્યું છે, શું કહેશો?
જય મહારાજ, જય અંબે. હું કિન્નરી દેસાઈ. હું નડિયાદના છ ગામ પાટીદાર સમાજની મહિલા મંડળની એઝ અ પ્રોગ્રામ ચેરમેન છું અને આ દર નવરાત્રિએ આ પ્રોગ્રામ અહીંયા 9 દિવસના પ્રોગ્રામમાં એક દિવસનું ગરબાનું આયોજન અમે દર વર્ષે કરતા હોઈએ છીએ અને ખૂબ જ સરસ રીતે અમને પ્રોત્સાહિત મળે છે. અને બીજું કે હું આ સંસ્થા સાથે જોડાઈ છું ત્યાંથી દરેક પ્રોગ્રામ એટલા સરસ અને એટલા ખૂબ સરસ સરસ રીતે યોજવામાં આવે છે કે આપણને દિવસે ને દિવસે કંઈક ને કંઈક નવું કરવાનું અમને મન થાય છે. અને એમાંનું આ નવરાત્રિનો એક એવો લોકપ્રિય અમારો એક પ્રોગ્રામ છે કે જે બહુ જ સફળ થયો છે. હું આ વિડીયોના માધ્યમથી મારી છ ગામની દરેક દરેક બહેનોને વિનંતી કરું છું કે હંમેશા જે જે પ્રોગ્રામ રાખે તેમાં જોડાઓ, એનાથી અમને પ્રોત્સાહન મળે અને અમે આગળ ને આગળ અમે નવા નવા પ્રોગ્રામ કરતા રહીએ. જય મહારાજ.